મારું નામ પવનભાઈ હરીભાઈ ભાટ છે. અમે બે કઠપુતલી કાર્યક્રમ કરીએ છીએ. એકતાનગર ભારત પર્વતમાં અમે પણ આવ્યા છીએ. અમે પહેલાં ગામડાઓમાં સરકાર તરફથી પ્રચાર કરતા હતા, પોલિયો વિશે કરતા હતા, મેલેરિયા વિશે કરતા હતા. એટલે આ બધી સંસ્થાઓમાંથી અમને કાર્યક્રમો સરકાર તરફથી મળતા હતા, એટલે અમે ગામડે ગામડે જઈને એ પ્રચાર કરતા હતા. અને હવે આ મેળાઓ ચાલુ થયા એટલે આ મેળાઓમાં પણ સરકાર લાભ આપે છે. અહીંયા આપણે કઠપુતલી કાર્યક્રમ બતાવીએ છીએ મનોરંજન માટે. છોકરાઓ આવે, જોવે, ફેમિલી આવે, એ જોવે, એના માટે આપણે કાર્યક્રમ કરીએ છીએ. અને સરકારી વિવિધ યોજના હોય એના માટે પણ આપણે કામ કરીએ છીએ. વર્ષોથી ડોહાઓ કરતા આવ્યા છીએ. આ સો બસો વર્ષ પુરાણું કાર્યક્રમ છે અને આ સંસ્કૃતિ અમે લોકો ચાલુ રાખીએ છીએ. અમે અહીંયા અમદાવાદથી અમને બોલાવ્યા છે અને અહીંયા સાહેબે અમને જોયું હતું કે મેળાઓમાં અમે લોકો ગાંધીનગર પણ કર્યું હતું, બહુ જગ્યાએ કરેલું છે. અને અહીંયા અમને મોખું આપ્યું એકથી પંદર સુધી કાર્યક્રમ કરવાનું, એટલે આ કાર્યક્રમમાં પણ અમે આવીએ છીએ.